શું આમ જ તમારા ઘરમાં થૂકો છો? જ્યાં ત્યાં ન થૂકીને સમાજને સારા સંસ્કારનો પરિચય આપીએ. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ. તમને કે તમારા પરિવારને થૂંકેલી જગ્યા પર બેસવું ગમશે?
તમે પિક્ચર જોવા જવાની કેમ ના પાડો છો?
અહીંયા પિક્ચર કોઈ જોવે? અહીંયા લોકોએ થૂકી થૂકીને એટલું ગંદુ કરી નાખ્યું છે કે દુર્ગંધ જ આવે છે.
રહેવા દ્યો ને પપ્પા, તમે જ સૌથી પહેલાં થૂકીને બગાડ્યું છે.
તારી વાત સાચી છે, I agree, sorry.
Cosmoplex management.
Wow, prince charming લાગે છે.
શું આ આપને શોભે છે?
આમ જો, આ પ્રિન્સ ચાર્મિંગ નહીં, પ્રિન્સ હાર્મિંગ લાગે છે. દેશીડા સાવ.
સારા સંસ્કારોથી તમારો પરિચય બનાવો. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ. આવી રીતે થૂંકતી વખતે તમે કેવા લાગો છો એ તમારા પરિવારને જ પૂછો. સિનેમા એ તમારા અને તમારા પરિવારના મનોરંજન માટે છે. તેને સ્વચ્છ રાખવું એ આપણા સૌની ફરજ છે. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ. તમારી આજુબાજુ જો કોઈ થૂંકતું નજર આવે તો તમારા પ્લેનેટનું નામ, અંદાજિત શીટ નંબર અને રો લખી એસએમએસ કરો નવ્વાણું બસો પિસ્તાલીસ એકાવન પાંચસો દસ પર. માહિતી ગુપ્ત રહેશે. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ. શું આમ જ તમારા ઘરમાં થૂકો છો? જો કોઈ પણ થૂકતા પકડાશે એને સિનેમા ઘરમાંથી બહાર કરવામાં આવશે. થૂકો નહીં, રોકો. આપણા સિનેમા ઘરને સ્વચ્છ રાખો. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ.
મેમ, આપણે સિનેમામાં આવીએ છીએ મૂવી જોવા માટે, ત્યારે બધા સ્પ્લિટ કરે છે, થૂકે છે, એના વિશે તમારે કંઈ કહેવાનું?
મારું કહેવાનું એમ છે કે આપણે ઘર કેમ સ્વચ્છ રાખીએ છીએ, તો સિનેમા એ આપણા પરિવાર માટે, તમારા પરિવાર અથવા તમારા સમાજ, આ તે બધાના મનોરંજન માટે છે, તો એને સ્વચ્છ રાખવી આપણી ફરજ છે. અને જ્યાં ત્યાં ન થૂકીને આપણે સંસ્કાર, આપણા પરિચય આપવો જોઈએ અને બધાયનો સાથ સહકાર હશે તો એ થઈ શકશે. એટલે એટલા માટે સ્વચ્છ રાખવું એ જરૂરી છે.
Right, thank you.
Cosmoplex management.
Cosmoplex, the entertainment space. Cinema તમારા અને તમારા પરિવારના મનોરંજન માટે છે. તેને સ્વચ્છ રાખવું એ આપણા સૌની ફરજમાં આવે છે. થૂકતા રોકો અને તમે પણ ન થૂકો. શું તમને કે તમારા પરિવારને થૂંકેલી જગ્યાએ બેસવું ગમશે? આપણા આ મનોરંજન સ્થળને સ્વચ્છ રાખીએ. તમારી આજુબાજુમાં કોઈ થૂંકતું હોય તો તમારો પ્લેનેટનું નામ, અંદાજિત સીટ નંબર, રો નંબર લખી એસએમએસ કરો નવ્વાણું બસો પિસ્તાલીસ એકાવન પાંચસો દસ પર. આપે આપેલી માહિતી ગુપ્ત રહેશે. થૂકતા પકડાશો તો સિનેમાઘરમાંથી બહાર કરવામાં આવશે. આપણા આ મનોરંજન સ્થળને સ્વચ્છ રાખવું એ આપણા સૌની ફરજ છે. કોસ્મોપ્લેક્સ મેનેજમેન્ટ.